શિશુપાલ છે કામ છે લક્ષ્મી કામી નથી ભરતી દ્વેષી છે બધાનો દ્વેષ કરે છે ઘણા ઘણા ની તે વાતે વાતમાં બીજાની વાત કાપી નાખે ત્યારે કોઈની વાત ન કાપો અને દ્વેષી કીધું છે શિશુપાલ દ્વેષી છે અને દ્વેષી માણસ હોય ને એમને લક્ષ્મી નથી ભરતી એટલે લગ્નની તિથિ નક્કી કરી અને કંકોત્રી મોકલી છે શિશુપાલને શિશુપાલ જાન લેવા જાન લેને આવવાનો હતો અને એક દિવસની વાત હતી એવામાં સુદેવ નામનો બ્રાહ્મણ નમો બ્રાહ્મણ દેવાય ગૌ બ્રાહ્મણ હિતાય જગત હિતાય કૃષ્ણાય ગોવિંદાય નમો નમઃ આ દુનિયામાં કોઈ કામ કરી શકે બ્રાહ્મણ જેવો છે કે બધું જ કામ કરી શકે છે સુદેવ નામના બ્રાહ્મણ છે અને બ્રાહ્મણને રુક્ષમણીએ બોલાવ્યા કે महाराज આપ આવો આ પત્ર તમે દ્વારકામાં જઈ કૃષ્ણને આપો સુંદર પત્ર લખ્યો છે અત્યારે બહુ સમય નથી પણ આમાં બહુ સરસ લખ્યું છે બે મિનિટ જરા કરાવી દઉં આ વિચીન ખાલી તમે આ સમાદી લખ બહુ સરસ બોલે છે भगवान् गुणान् भव सुन्दरम् शृणवन्तानतिनिविषय कर्णे विविहरतो तापम् रूपं दृशं दृश्यमतां किलार्कलाभम् त्वचित् त्वचित् विदशिञ्चित्

આપને જેવા આ સંસારમાં કોઈ સુંદર નથી તમારા ગુણોનું મે બધું સાંભળ્યું છે આ હવેનો પત્ર નથી ઈ કૃષ્ણનો રુક્ષમણીનો પત્ર છે આ અત્યારના કો પત્ર નથી અત્યારના પત્ર લખી જોજી આ તો વાંચન કરત આપ છે નગરો આપ ગત કરના ಅವ અત્યંત તો પત્ર વળી આંસુ પડેલા બધા આ ખોટા આંસુ આપો રૂક્ષ્મણી સુંદર પત્ર લખ્યો છે મારું કહેવાનો અર્થ છે કે આને પ્રેમ કહેવાય પ્રેમ છે શુદ્ધ હોવો જોઈએ અને દીકરી કોની છે શુદ્ધ મતી શુદ્ધ મતી ની દીકરી શુદ્ધ પત્ર લખે છે માં એ દીકરી શુદ્ધ મતિ જેની મતિ શુદ્ધ છે

આમાં કાંઈ કોઈ વર્ણન નથી કર્યું આપણે તો બધા પત્રમાં વર્ણન કર્યું તને જોઈને એમ થાય કે એવું બધું તો વર્ણન કરી આપણે આમાં એવું છે કહેવાનો મારો અર્થ એ કે શુદ્ધ પત્ર લીધો છે અને સુદેવ નામના બ્રાહ્મણની પાસે જઈ મહારાજ આપ આ પત્ર દ્વારકાની અંદર મોકલો તમે જઈને જાઓ દ્વારકામાં ગયા અને કૃષ્ણએ આ પત્ર વાંચો તરત વિચાર થયો કે આ લગ્ન હાવ નજીક આવી ગયા છે ભગવાને રથ લીધો અને પોતે નીકળી ગયા આ બાજુ સમય એવો થયો કે રૂક્ષ્મણી પણ એક નિયમ છે લગ્ન થાય ને એ પહેલાં આપણે ભવાનીના દર્શન કરવા જોઈએ ભગવાન એટલે માં પાર્વતી જે પાર્વતીનું સ્મરણ કરે એ માટે આપણે જયા પાર્વતી વ્રત છે કરે એટલે કરે છે બધી વિગત છે આ કથા તો બહુ છે આ એટલે માં પાર્વતીની પૂજા કરવા લગ્ન ની પહેલા ભગવાન પૂજા કરે કારણ કે મેં તમને કીધું શિવ અને પાર્વતી આવું લગ્ન જીવન કોઈ નથી જન્મ કોટી લગી રગર હમારી બરણો શંભુ નત રહો કુવારે जय जय गिरिवर वदा जय जय जय